નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બે લાઇકને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજેરોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જોવા મળી રહેશે. તો મિત્રો, આજે વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના એ વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. કારણ કે આપણે રોજે રોજના નવા બજાર ભાવના વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં જોવા આપણે યુટ્યુબમાં જોવા મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં લાઇક કરજો અને વિડીયોમાં અંત સુધી બની રહેવા વિનંતી. તો બજાર ભાવની વાત કરીએ તો આજે શિંગદાણાના ભાવ સોળસોથી સત્તરસો રૂપિયા, જીરું ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો એકોતેર રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ, એરંડાના બજાર ભાવ એક હજાર પાસઠથી અગિયારસો સિત્યોતેર રૂપિયા, ચણા અગિયારસો ચુમ્માલીસથી તેરસો એકોતેર રૂપિયા. રચકા બીજની વાત કરીએ તો ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર નવસો, સુવાના બજાર ભાવ તેરસો સિત્તેરથી પંદરસો પચાસ રૂપિયા, મેથી નવસો ચાલીસથી બારસો ચોસઠ રૂપિયા, અડદ સોળસો પાસઠથી અઢારસો બાર, મગ ચૌદસોથી સોળસો પચાસ. ત્યારબાદ તુવેરના બજાર ભાવ રાજકોટ માર્કેટ યાર્ડમાં સોળસો પચીસથી બાવીસો ચોસઠ રૂપિયા, ધાણાના બજાર એક હજારથી પંદરસો અગિયાર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ચુમ્માલીસ, જુવાર છસો પચાસથી સાતસો સિત્યોતેર રૂપિયા, લસણના બજાર ભાવ એકવીસો પચાસથી ત્રણ હજાર પંચોતેર રૂપિયા. ત્યારબાદ વરિયાળીના ભાવ એક હજાર ત્રીસથી તેરસો પંચાણું રૂપિયા, કાળા તલ ત્રણ હજાર પાસઠથી ત્રણ હજાર સાઠથી ત્રણ હજાર પાંચસો રૂપિયા, સફેદ તલના બજાર ભાવ એકવીસોથી પચીસો અડતાલીસ રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો પાંચસો સત્તરથી પાંચસો ચોસઠ રૂપિયા, લોકવણ ઘઉં પાંચસો એકવીસથી પાંચસો ઓગણપચાસ રૂપિયા. મગફળી ઝીણી અગિયારસોથી બારસો એકોતેર. મગફળીના બજાર ભાવ અગિયારસો વીસથી બારસો છન્નું રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, કલોંજીનો ભાવ ત્રણ હજાર સાતસો ચોપનથી ત્રણ હજાર સાતસો ને ચોપન રૂપિયા. કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજે ચૌદસો ત્રીસથી પંદરસો ને ઇઠ્યોતેર રૂપિયા. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટમાં ઈસબગુલનો ભાવ ચૌદસો પચાસથી ત્રેવીસો રૂપિયા. તો મિત્રો, આજે રાજકોટ માર્કેટના બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને માત્ર સબસ્ક્રાઈબ કરવી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બન રહેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોમાં એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો.